નકારાત્મકતાથી રહેવું છે દૂર, તો અપનાવો હળદર સાથેના આ દસ ઉપાય, જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, આજે આપણે જોઈશું હળદરનો ઉપયોગ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી જોડાયેલા રહેજો. મિત્રો, હળદરનો ઉપયોગ આપણા ઘરમાં થાય છે, પણ શાસ્ત્ર અનુસાર ગ્રહોને લગતી સમસ્યાઓ, ધન પ્રાપ્તિ અને લગ્ન સંબંધી સમસ્યાઓમાં પણ હળદરનો ઉપયોગ કરી શકાય છે. સ્વાસ્થ્યની સાથે હળદરનું ધાર્મિક કાર્યોમાં પણ ખૂબ જ મહત્ત્વ છે. લગ્ન સંબંધી સમસ્યાઓમાં પણ હળદરનો ઉપયોગ કરી શકાય. આપણા રસોડામાં બધા જ મસાલા ઔષધીય મૂલ્ય ધરાવે છે, તેમાં હળદરનું વિશેષ સ્થાન છે. હળદર સ્વાસ્થ્ય માટે જેટલું ફાયદાકારક છે એટલું જ ધાર્મિક કાર્યોમાં પણ તેનું મહત્ત્વ છે. અહીં હળદરનો ઉપયોગ આપણા દરેક ઘરમાં થાય છે, પણ શાસ્ત્ર અનુસાર ગ્રહોને લગતી સમસ્યાઓ, ધન પ્રાપ્તિ અને લગ્ન સંબંધી સમસ્યાઓમાં પણ હળદરનો ઉપયોગ કરી શકાય છે. હળદર સાથે જોડાયેલા કેટલાક ઉપાયો કરવાથી ધનના આગમનની સાથે સાથે ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર કરશે. હળદર એક ખાસ પ્રકારની દવા છે જેમાં દૈવી ગુણો છે. લગ્ન દરમિયાન વર કન્યાને હળદર ચઢાવવા પાછળનું મહત્વ એ છે કે તેઓ બાહ્ય અવરોધોથી સુરક્ષિત રહે અને તેમનું સ્વાસ્થ્ય અને સુંદરતાનો લાભ પણ મળવો જોઈએ. વાસ્તવમાં હળદરનો સંબંધ ગુરુ ગ્રહ સાથે છે. ગુરુ ગ્રહ સંબંધિત આ ઉપાયો કરવાથી જીવનમાં સફળતા મળે છે. નંબર એક પર પૂજાના સમયે કાંડા કે ગરદન પર હળદરનું નાનું તિલક લગાવવાથી ગુરુ બળવાન બને છે અને વાણી આપણી મજબૂત બને છે. નંબર બે, હળદરનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓ દૂર થાય છે. નંબર ત્રણ, પૂજા પછી કપાળ પર હળદરનું તિલક લગાવવાથી લગ્ન સંબંધિત કાર્યોમાં સફળતા મળે છે.
નંબર ચાર, જો ઘરની બાઉન્ડ્રી દિવાલ પર હળદરની રેખા બનાવવામાં આવે તો ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. નંબર પાંચ, નહાતી વખતે જો નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખવામાં આવે તો તેનાથી શારીરિક અને માનસિક પવિત્રતા મળે છે. નંબર છ, જો મોલીને હળદરના ગઠ્ઠાની આસપાસ લપેટીને પલંગ પર રાખવામાં આવે તો ખરાબ સપના આવતા નથી. નંબર સાત, જો દર ગુરુવારે શ્રી ગણેશને માત્ર એક ચપટી હળદર ચઢાવવામાં આવે તો લગ્ન સંબંધી બાધાઓ દૂર થાય છે. નંબર આઠ, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની મૂર્તિઓ પાછળ હળદરનું પોટલું છુપાવીને રાખવાથી વહેલા લગ્નની શક્યતા વધી જાય છે. નંબર નવ, હળદરના ઉપયોગથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. તેનાથી મનમાંથી નકારાત્મકતા દૂર થાય છે દૂર થાય છે. તેથી જ તેનો ઉપયોગ હવનમાં પણ થાય છે. નંબર દસ, સૂર્યને હળદર મિશ્રિત જળ અર્પિત કરવાથી યુવતીના લગ્ન તેની પસંદના વર સાથે થાય છે. સાથે જ હળદરની માળાથી કોઈ પણ મંત્રનો જાપ કરવામાં આવે તો વ્યક્તિ અસાધારણ બુદ્ધિનો સ્વામી બની શકે છે. તમારા સૂતેલા ભાગ્યને જગાડશે કાળી હળદરનો આ પ્રયોગ. સમૃદ્ધિ અર્થેની સરળ વિધિ. જેમ જમવાનું બનાવતી વખતે હળદરના ઉપયોગથી રસોઈનો રંગ આવે છે, તેવી જ રીતે પૂજાપાઠમાં હળદરના ઉપયોગથી સોનામાં સુગંધ ભળે છે. જીવનમાં આવી રહેલી તમામ મુસીબતો અને સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે. ભગવાન જ માણસને મુસીબતોમાંથી તારી શકે છે. પૂજાપાઠ, વ્રત જેવા કાર્યો કરવાથી આ મુસીબતોનો સમય પણ નીકળી જાય છે. પરંતુ આ બધા જ સાથે જ કેટલાક ઉપાયો અજમાવવાથી આપનું જીવન સુખદાયી બની શકે છે. શાસ્ત્રોના ઉપાયો માટે કાળી હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. કાળી હળદરના વિવિધ ઉપયોગ કરવાથી આપની સમસ્યાઓનો અંત આવી શકે છે. સાથે જ ધન પ્રાપ્તિ અર્થે પણ હળદરનો ઉપયોગ કરવામાં આવે છે.
ઘણીવાર એવું બને છે કે મહેનત કરવા છતાં ઘરમાં બરકત નથી આવતી, ઘણા પૈસા હોવા છતાં પૈસા ખોટા ખર્ચાઈ જાય છે. તો શુક્લ પક્ષના શુક્રવારના દિવસે ચાંદીની ડબ્બીમાં કાળી હળદર, નાગકેસર અને સિંદૂર મિક્સ કરીને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવી, તેનાથી લાભ થશે. આ હળદરને તિજોરી કે ધન રાખવાની જગ્યા પર મૂકવી. આ કાર્ય કરવાથી આપની તિજોરી હંમેશા ધનથી ભરેલી રહેશે. ભાગ્ય આડેના અવરોધો દૂર કરવા નિયમિત રૂપે કીડીઓને સાકર મિશ્રિત લોટ ખવડાવો. આ કાર્ય કરવાથી આપના પાપ કર્મોનો નાશ થાય છે અને પુણ્ય કર્મોનો ઉદય થાય છે. તેનાથી આપની દરેક મનોકામના પૂર્ણ થશે. સાથે જ ઘર મંદિરમાં રહેલ દેવી દેવતાને નિત્ય પુષ્પોથી સજાવીને રાખવા જોઈએ. જો આપનું નસીબ આપનો સાથ ન આપતું હોય તો નિયમિત રીતે પાણીમાં એક ચપટી હળદર મેળવીને સ્નાન કરવું જોઈએ. આ કાર્યથી ભગવાન વિષ્ણુ અને બૃહસ્પતિ દેવની કૃપા પ્રાપ્ત થશે, આપનો ભાગ્યોદય થશે. સાથે જ સાંજે નાહવાના પાણીમાં મીઠું ઉમેરીને નાહવાથી નકારાત્મકતા દૂર રાખે થાય છે. આશા રાખું છું મિત્રો, આપને આ ઉપાયો પસંદ આવેલ હશે. તો આવા બીજા અનેક વાસ્તુને લગતા ઉપાયો જોવા માટે આપ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.